અંબાજી મંદિર પરિસરમાં ચાલતા થ્રીડી થિયેટરને સીલ મારી દેવામાં આવ્યું છે. આ થ્રીડી થિયેટરમાં સમગ્ર પરિસરમાં 51 શક્તિપીઠની 21 મૂર્તિઓ અને મહિષાસુર મર્દિનીની મોટી મૂર્તિઓ બનાવેલ છે. આ થ્રીડી થિયેટરમાં બે થિયેટર છે, જેની ક્ષમતા 160 લોકોની છે. સાથે જ એક ગ્લાસ વોક પણ હતો, પરંતુ આ થિયેટરમાં ફાયર સેફટીની તપાસ કરવામાં આવતા ફાયર સેફટીનો અભાવ જોવા મળ્યો હતો, જેથી કોઈ હોનારત ન સર્જાય તે માટે તકેદારીના ભાગરૂપે થિયેટર સીલ મારવામાં આવ્યા છે.
પીપીપી ધોરણે ચાલતું એક થ્રીડી મૂવી થિયેટર જે કાર્યરત છેલ્લા દસેક વર્ષથી હતું, એમાં તાજેતરમાં જે ઘટના બની રાજકોટમાં, એના બાદમાં આપણે એની જે ફાયર ટીમ છે એ અને મામલતદારની ટીમ દ્વારા એની તપાસ કરવામાં આવેલી હતી અને એનો જે રિપોર્ટ આવ્યો તો એ રિપોર્ટમાં એવું આવેલું કે એમાં જ્વલનશીલ પદાર્થો છે, આખું ફાઇબરનું અંદર ફાઇબરનું મટીરિયલ વપરાયેલું છે અને ત્યાં કોઈ ફાયરના એક્સટિંગ્વિશર કે અગ્નિશામક સાધનો નથી. ત્યારબાદ એને અમે એ રિપોર્ટ આધારે, ફાયર ઓફિસરના રિપોર્ટ આધારે, મામલતદારના રિપોર્ટ આધારે અને ગુજરાત આપણે જે યુજીવીસીએલ છે એને પણ એના ફાયર એને વીજળીના લોડની ચકાસણી કરી, તો એમાં પણ એવું આવ્યું કે એનો લોડ વધારો ખૂબ જ પ્રમાણમાં એ કનેક્શનના કરતાં લોડ વધારે વપરાય છે, તો એના કારણે પણ અકસ્માત થવાની શક્યતા છે. અમે એમને અહીંથી નોટિસ આપી.